હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને Hiru's Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી આપણા ગુજરાતીઓની ફેવરેટ દાળ ઢોકળી. તો ફ્રેન્ડ્સ, ઘણા લોકોના ઘરમાં રવિવાર આવે ને એટલે દાળ ઢોકળી તો બનતી જ હોય છે. તો આજે આપણે એકદમ પરફેક્ટ રીતે અને નવા જ ટેસ્ટ સાથે દાળ ઢોકળી બનાવીશું, જે ટેસ્ટમાં જોરદાર લાગે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસિપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. હવે લઈશું એક બાઉલ અને બાઉલમાં લઈશું એક કપ તુવેરની દાળ. તો તમે આમાં ચણાની દાળ પણ એડ કરી શકો છો અથવા તો કોઈ પણ દાળ લઈને તમે દાળ ઢોકળીની દાળ બનાવી શકો છો. હવે આમાં પાણી એડ કરી દાળને બરાબર ધોઈ લઈશું. તો તમારે આ પ્રોસેસ ત્રણથી ચાર વખત કરવાની, એટલે કે તમારે દાળને ત્રણથી ચાર વખત ચોખ્ખા પાણીથી ધોઈ લેવાની છે. તો આ જુઓ, દાળને મેં ત્રણથી ચાર વખત ચોખ્ખા પાણીથી બરાબર ધોઈ લીધી છે. હવે લઈશું એક કુકર અને ધોયેલી દાળને કુકરમાં એડ કરી લઈશું. સાથે જ એડ કરીશું ચારથી પાંચ કપ જેટલું પાણી. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. સાથે જ એડ કરીશું થોડી હળદર. સાથે જ એડ કરીશું એક ચમચી જેટલું તેલ. આનાથી દાળ ઉભરાઈને બહાર નહીં આવે અને તમારો ગેસ પણ બિલકુલ નહીં બગડે. અને દાળ ઉભરાય નહીં ને તે માટેની પણ બીજી હું ટ્રીક બતાવું છું. તો જુઓ, આ રીતે કુકરનું ઢાંકણ લઈ કુકરના ઢાંકણમાં અંદરની સાઈડ અને બહારની સાઈડ આ રીતે થોડું ઘી લગાવી લેવાનું. આનાથી શું થશે કે તમે ગમે ત્યારે દાળ બાફશો ને ત્યારે દાળ ઉભરાઈને બહાર નહીં આવે અને તમારો ગેસ પણ બિલકુલ નહીં બગડે. હવે આ બધી જ વસ્તુઓને બરાબર મિક્સ કરી લઈશું. હવે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ફ્લેમ પર ચારથી પાંચ વિસલ વગાડી લઈશું. તો વિસલ વાગે ત્યાં સુધી ઢોકળીનો લોટ બાંધી લઈએ. હવે લઈશું એકથી દોઢ કપ જેટલો ઘઉંનો લોટ. તો આપણે જે રોટલી બનાવીએ છીએ ને બસ તે જ લોટ તમારે લેવાનો છે. તો તમે આમાં ચણાનો લોટ પણ એડ કરી શકો છો. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. સાથે જ એડ કરીશું એક ચમચી અજમો. તો અજમાને આ રીતે હાથથી મસળીને એડ કરીશું. આનાથી ટેસ્ટ અને સ્મેલ ખૂબ જ સરસ આવે છે. સાથે જ એડ કરીશું થોડું ધાણા જીરું. સાથે જ એડ કરીશું થોડી હળદર. સાથે જ એડ કરીશું અડધી ચમચી તીખું લાલ મરચું. સાથે જ એડ કરીશું એક ચમચી સફેદ તલ. સાથે જ એડ કરીશું થોડી કસ્તુરી મેથી.
સાથે જ એડ કરીશું થોડો ગરમ મસાલો. સાથે મોયણ માટે એડ કરીશું એકથી બે ચમચી જેટલું તેલ. હવે આ બધા જ મસાલાને લોટ સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમે દાળ ઢોકળી ખાશો ને ત્યારે તમને દાળ તો ટેસ્ટી લાગશે જ, સાથે ઢોકળી પણ ખૂબ જ ટેસ્ટી લાગશે, કેમ કે આમાં આપણે બધા જ મસાલા એડ કર્યા છે. આનાથી દાળ ઢોકળી ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. હવે આની અંદર થોડું થોડું પાણી એડ કરી મિક્સ કરતા જઈશું અને થોડો કઠણ લોટ બાંધી લઈશું. તો ફ્રેન્ડ્સ, ઢોકળીનો લોટ ઢીલો ન બંધાઈ જાય ને તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, નહીં તો શું થશે કે ઢોકળી વણતી વખતે પણ સરખી વણાશે નહીં અને કટ પણ નહીં થાય. તો આ જુઓ, લોટ ખૂબ જ સરસ રીતે બંધાઈ ગયો છે. હવે ઉપરથી થોડું તેલ લગાવી લોટને બરાબર મસળી લઈશું. આનાથી શું થશે કે લોટ એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. હવે આને ઢાંકીને પાંચથી દસ મિનિટ સુધી રેસ્ટ આપી દઈશું. હવે ત્યાં સુધી દાળ ચેક કરી લઈએ. તો આ જુઓ, ચારથી પાંચ વિસલ વાગી ગઈ છે અને હવે ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ કે દાળ બફાઈ ગઈ છે કે નહીં. તો આ જુઓ, દાળ ખૂબ જ સરસ રીતે બફાઈ ગઈ છે. હવે એક ઝીણીની મદદથી દાળને બરાબર ક્રશ કરી લઈશું. તો તમે બ્લેન્ડરથી પણ દાળને ક્રશ કરી શકો છો. હવે દાળને સાઈડમાં મૂકી બીજી તૈયારી જોઈ લઈએ. હવે લઈશું એક કડાઈ અને કડાઈમાં લઈશું ત્રણ ચમચા જેટલું તેલ. હવે તેલને બરાબર ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે એડ કરીશું એક તમાલપત્ર, સાથે જ એડ કરીશું ત્રણથી ચાર લવિંગ, સાથે જ એડ કરીશું એક તજનો ટુકડો, સાથે જ એડ કરીશું થોડી રાઈ. તો રાઈ આ રીતે ફૂટવા લાગે તે પછી એડ કરીશું એક ચમચી જીરું, સાથે જ એડ કરીશું ચપટી હિંગ, સાથે જ એડ કરીશું બે સૂકા લાલ મરચાં, સાથે જ એડ કરીશું મીઠા લીમડાના પાન. હવે તરત જ એડ કરીશું ઝીણી કટ કરેલી ડુંગળી. હવે આ બધી જ વસ્તુને મિક્સ કરી ડુંગળીને થોડી વાર સુધી સાતડી લઈશું. તો ડુંગળીનો કલર થોડો ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી ડુંગળીને તમારે સાતડી લેવાની છે. તો આ જુઓ, ડુંગળીનો કલર થોડો ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. સાથે જ એડ કરીશું એક ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ.
હવે આ પેસ્ટને પણ થોડીવાર સુધી સાતળી લઈશું. આનાથી શું થશે કે આ પેસ્ટ જે છે તે બિલકુલ પણ કાચી નહીં રહે. તો તમારે અત્યારે ગેસની ફ્લેમ મીડિયમ કરી લેવાની છે. તો આ જુઓ, પેસ્ટ બરાબર સતળાઈ ગઈ છે. સાથે જ એડ કરીશું ઝીણું કટ કરેલું ટામેટું, સ્વાદ અનુસાર મીઠું. આનાથી શું થશે કે ટામેટા ખૂબ જ ઝડપથી સોફ્ટ થઈ જશે. હવે ટામેટાને પણ બરાબર મિક્સ કરી લઈશું. તો આ જુઓ, ટામેટા એકદમ સરળતાથી મેશ પણ થઈ રહ્યા છે, મતલબ કે ટામેટા ખૂબ જ સરસ રીતે ચડી ગયા છે. હવે આની અંદર મસાલા કરી લઈએ. તો સૌથી પહેલાં એડ કરીશું અડધી ચમચી ધાણા જીરું, સાથે જ એડ કરીશું થોડી હળદર, સાથે જ એડ કરીશું એક ચમચી કાશ્મીરી લાલ મરચું. આનાથી તીખું નહીં થાય પણ કલર ખૂબ જ સરસ આવશે. સાથે જ એડ કરીશું અડધી ચમચી તીખું લાલ મરચું. તો ઢોકળીમાં પણ આપણે ગરમ મસાલો ને બધું જ એડ કરેલું જ છે, તો અત્યારે આપણે આમાં કોઈ બીજા વધારાના મસાલા એડ નહીં કરીએ ને તો પણ ચાલશે. અને તો પણ આપણી આ દાળ ઢોકળી ટેસ્ટમાં ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો આ જુઓ, મસાલાને બે મિનિટ સુધી આ જ રીતે તમારે મિક્સ કરીને બધા જ મસાલાને ચડવી લેવાના છે. તો જુઓ, બે મિનિટ થઈ ગઈ છે અને બધા જ મસાલા ખૂબ જ સરસ રીતે ચડી ગયા છે અને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. સાથે જ એડ કરીશું થોડા કાચા સિંગદાણા. તો તમે દાળ બાફતી વખતે પણ કાચા સિંગદાણા એડ કરીને બાફી શકો છો. સાથે તરત જ બાફેલી દાળ એડ કરી લઈશું. હવે દાળને બધા જ મસાલા સાથે બરાબર મિક્સ કરી લઈશું. સાથે જ દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું, કેમ કે દાળ ઢોકળી જેમ જેમ ઠંડી થશે ને તેમ તેમ થોડી ઘટ થવા લાગશે. તો તમારે જેટલી દાળ ઢોકળી પાતળી કે જાડી જોવે તે પ્રમાણે તમારે દાળમાં પાણી એડ કરવાનું. સાથે જ એડ કરીશું થોડો ગોળ. તો તમે ગોળની જગ્યાએ ખાંડ પણ એડ કરી શકો છો. હવે આને ફરીથી એકવાર મિક્સ કરી ઢાંકીને દાળને બરાબર ઉકાળી લઈશું. તો દાળ ઉકળે ત્યાં સુધી ઢોકળી વણી લઈએ. તો આ જુઓ, લોટ એકદમ સોફ્ટ થઈ ગયો છે. હવે લોટમાંથી થોડો થોડો લોટ લઈ લુવું બનાવી લઈશું. હવે ઉપરથી થોડો કોરો લોટ લગાવી ઢોકળીને વણી લઈશું. તો આ જુઓ, તમારે ઢોકળીને એકદમ પાતળી રહે ને બસ તે જ રીતની વણી લેવાની છે. અને જો ઢોકળી તમે જાડી વણશો ને તો ચડતી વખતે થોડી કાચી રહેશે ને તેવું લાગશે. અને જો ઢોકળી પાતળી હશે ને તો ફટાફટ ચડી પણ જશે અને ઢોકળી ખાવામાં તમને મજા આવી જશે. હવે ઢોકળીને કટ કરી લઈશું. તો આ જુઓ, તમારે આ રીતની પાતળી ઢોકળી વણીને તૈયાર કરી લેવાની છે.
તો આ જુઓ, દાળ બરાબર ઉકળી ગઈ છે અને હવે એક એક કરી ઢોકળીને દાળમાં એડ કરતા જઈશું અને ફરીથી એકવાર ઉકાળી લઈશું. હવે આને ઢાંકીને થોડી વાર માટે થવા દઈશું. તો આ જુઓ, મારે લગભગ સાતથી દસ મિનિટનો સમય લાગ્યો છે અને તમે જોયું ને, દાળ ઢોકળી પણ ખૂબ જ સરસ રીતે ઉકળવા માંડી છે અને ઢોકળી પણ ખૂબ જ સરસ રીતે ચડી ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને લાસ્ટમાં અડધા લીંબુનો રસ એડ કરી લઈશું અને સાથે ઝીણા કટ કરેલા ધાણા એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણા ગુજરાતીઓની ફેવરેટ ખાટી મીઠી ખાવાની મજા આવી જાય તેવી ખૂબ જ ચટાકેદાર દાળ ઢોકળી, જે ખાવામાં તો ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.